નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી આ એક ખૂબ જ અગત્યનો વિડીયો પોસ્ટ કરી રહ્યો છું. પરીક્ષાઓનું સૌથી મોટું મોટિવેશન એ છે કે ભણસો નહીં તો કરશો શું? આ જગતમાં સફળ થવા માટે કે પૈસા કમાવા માટે કે લાખોની ભીડમાં ફક્ત ટકી રહેવા માટે ભણતર જરૂરી નથી. આપણા લેખકો, કલાકારો અને મોટા મોટા મોટિવેશનલ સ્પીકરો આપણને સતત દાખલા અને ઉદાહરણ આપતા રહે છે કે જુઓ સચિન, જુઓ ધીરુભાઈ અંબાણી, બચ્ચનને જુઓ, આપણા મોરારી બાપુને જુઓ, એ બધા ભણવામાં નાપાસ થયા હતા છતાં પણ આજે સફળતાની ટોચ પર બિરાજમાન છે. અમને અને આપણે એ વાત સાચી માનવી પણ પડે, કારણ કે 100 ટચના સોના જેવી સાચી વાત છે. પણ હવે ધોરણ 10 અને 12ની પરીક્ષા આપનાર કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર વિદ્યાર્થી માટેનો સાચો પ્રશ્ન જ અહીંથી શરૂ થાય છે. મિત્રો, આ એક હું જુદા દ્રષ્ટિકોણથી આ વિડીયોને આજે પોસ્ટ કરવા માંગુ છું, એટલે આખા વિડીયોમાં એક નવા દ્રષ્ટિકોણની વાત કરવા માંગુ છું, એટલે સહેજ પણ સ્કીપ કર્યા વગર આખા વિડીયોને ધ્યાનથી જોવા માટે વિનંતી છે. મિત્રો, આપણે સાંભળેલા બધા સફળતાના દાખલાઓ સાચા, પણ તમે વિચારો કે તમે તમારી વ્યક્તિગત પરિસ્થિતિ, તમારી કૌટુંબિક પરિસ્થિતિ, તમારી આર્થિક અને સામાજિક પરિસ્થિતિના સમીકરણોમાં તમે ક્યાંય એમાં ફીટ બેસો છો? તમારી પાસે નાની મોટી નોકરી મેળવીને સફળ થવા સિવાયના બીજા કોઈ રસ્તાઓ છે? માનો કે તમને ચા ભજીયાની લારી ચલાવવામાં શરમ આવે છે, તમને દુકાનમાં બેસીને 10-12 કલાક બેસીને ધંધો કરવામાં આ જિંદગી બેકાર થઈ જતી હોય એમ લાગે છે. તમે યુટ્યુબ પર જ્ઞાનના વિડીયો બનાવીને પૈસા કમાવી શકો એટલું તમારામાં જ્ઞાન નથી. તમે ફિલ્મો કે નાટકોમાં કામ કરી શકો એવી તમારી પર્સનાલિટી નથી. તમે એવા ખમતીધર પણ નથી કે લાખો કરોડોની લોન લઈને તમે પોતાનો નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો. તમારા પિતાજી કદાચ એટલા મોટા પહોંચેલી માયા નથી કે તમને તૈયાર ભાણે જમાડી દે, તમારા સંતાનોને પણ પૈસાની પથારી પાથરી આપે. તો પછી કરવાનું શું?
બાપુજીને મજૂરી કરતાં કરતાં માથે ધોળા આવી ગયા હોય ત્યારે વિદ્યાર્થી તરીકે તમે એમ ન કહી શકો કે હું ગોખણપટ્ટીમાં માનતો જ નથી કે માનતી જ નથી. મમ્મીએ વર્ષો સુધી દિવાળીમાં નવી સાડી ના લીધી હોય, માથે બહેનના લગ્ન ઊભા હોય ત્યારે તમને માર્કશીટની બિનઉપયોગિતા સાબિત કરવાનો કોઈ હક નથી. આપણા ચંદ્રકાંત બક્ષી, બક્ષી બાબુ એમ કહેતા કે હું કલાકાર તરીકે ચણા ફાંકીને જીવું એ બહાદુરી છે, 100% બહાદુરી છે, પણ મારો પરિવાર ચણા ફાંકીને જીવે એ બહાદુરી નથી. આપણા પદ્મશ્રી વિજેતા શાહબુદ્દીન રાઠોડ એમની હળવી શૈલીમાં એક જોક્સમાં એમ કહે છે કે મને હું એવી કલ્પના કરતો કે હું મોટો બોસ હોઉં અને સેક્રેટરી ચેકબુક લઈને મારી આગળ પાછળ ફરતી હોય. પણ મિત્રો, એમ સફળ નથી થવાતું આ જગતમાં. આ જગતના ચોકમાં પોતાની લાયકાત સાબિત કરવી પડે છે. આપણે એવી લાયકાત સાબિત કરવાના પ્રયત્નો કરતા નથી અને ઉતરી પડીએ છીએ સીધા શાહરૂખ ખાન કે અમિતાભ બચ્ચન કે ધીરુભાઈ અંબાણી કે અભ્યાસ અધૂરો છોડી દીધો હોય એવા ફેસબુકના માલિક ઝુકરબર્ગના દાખલા આપવા માટે. શાહરૂખ ખાને પોતે જ કીધેલું કે ફિલ્મી લાઇનમાં સફળ થવું એ મારા માટે તો બહુ પછીની વાત હતી, પહેલાં તો મુંબઈમાં ટકી રહેવા માટે ઘર લેવું એ જરૂરી હતું અને એટલે એ પૈસા કમાવા માટે મેં કેટલીક ફાલતુ ફિલ્મો પણ કરી લીધી. આ દુનિયામાં ઉચ્ચ શિક્ષણ એવી કપરી પરિસ્થિતિ બની ગઈ છે કે તમારે કોઈ પણ ભોગે કાં તો મેરિટમાં રહેવું પડે અને કાં તો પિતાજીનું બેંક બેલેન્સ ખાલી કરીને પૈસા ઢીલા કરવા પડે. આ બંને વર્ગ પોતપોતાનો રસ્તો કરી જ લેવાના છે. પણ મારે વાત કરવી છે એવા કરોડો ભારતીય પરિવારોની કે જેમણે હજુ સુધી ટ્રેનના એસી કોચમાં મુસાફરી નથી કરી. ઘણીવાર તો જનરલ કોચ અને એસી કોચ વચ્ચે થોડાક જ ફૂટ કે મીટરનું અંતર હોય છે, પણ એટલું અંતર કાપવામાં કદાચ માણસની આખી જિંદગી ઓછી પડે છે. એવા કરોડો ભારતીય પરિવારો છે કે જે લોકોએ ફ્લાઇટમાં બેસવું કે ફોર સ્ટાર હોટેલોમાં જલસા કરવા એ હજુ એમના માટે સપનું જ છે. પિતાજી નાની મોટી નોકરી કરે છે, માતા ગૃહિણી છે અથવા નાની મોટી નોકરી કરે છે, બેંક બેલેન્સ શૂન્ય છે અથવા તો ઘરમાં એકાદ મોટી બીમારી આવી પડે તો બેંક બેલેન્સ શૂન્ય થઈ શકે એમ છે. એવા પરિવારોના બાળકોએ કોઈ પણ ભોગે ગોખણપટ્ટીને ગાળો આપ્યા વગર, માર્કશીટની બિનઉપયોગિતા સાબિત કર્યા વગર, શેખ ચલ્લી જેવા સપના જોયા વગર જખ મારીને ભણી લેવું જોઈએ. હા, હું બહુ સભાનતાપૂર્વક આ શબ્દ પ્રયોગ કરું છું. ભણી ગણીને એકાદ નાની મોટી ડિગ્રી મેળવી લેવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ.
કારણ કે નાની મોટી ડિગ્રી હશે અને ફિક્સ આવક તમારી હશે તો નાનપણમાં જોયેલા સપનાઓ સાકાર કરવા માટેની તમને એક તક રહેશે. પછી ભલે ને તમે સંગીત શીખો, કવિતાઓ લખો, નાટકોમાં કામ કરો, સ્પોર્ટમાં આગળ વધો, પોતાની મનગમતી સ્કિલ ડેવલપ કરો, પોતાના મનગમતા ફિલ્ડમાં આગળ વધો, પણ ત્યાં સુધી આ નાની મોટી નોકરી મેળવીને પરિવારને આર્થિક સહયોગ આપવા માટે પણ તમારે ભણી લેવું જરૂરી છે. મિત્રો, આવા સામાન્ય પરિવારના બાળકો ભણી ગણીને તમે જ્યારે વર્ષો પછી તમારી નોકરીનો પહેલો ચેક મમ્મી પપ્પાના હાથમાં મૂકો છો ને, ત્યારે તમે એમના માટે સેલિબ્રિટી જોવો છો. ભવિષ્યમાં તમે તમારા મનગમતા ફિલ્ડમાં આગળ વધો અને મોટા સેલિબ્રિટી બનો અને એમને તમે મોટી ખુશી અને મોટી સરપ્રાઈઝ આપો એ અલગ વાત છે. ત્યારે એમને અનહદ આનંદ થશે જ થશે, એમાં કોઈ શંકા નથી. પણ ત્યાં સુધી નાની નાની ખુશીઓ પરિવારને આપીને મા બાપને ખુશ રાખવા એ પણ સંતાન તરીકેની અને માણસ તરીકેની આપણી ફરજ છે, જવાબદારી છે. એટલે મિત્રો, ભણવાની ઉંમરે કંટાળો આવે, અણગમો થાય તો પણ ભણી લેવું જોઈએ. કે જો સબ્ર રખકર હર ઇમ્તિહાન પાર કરેગા, જો સબ્ર રખકર હર ઇમ્તિહાન પાર કરેગા, એક દિન વો હી અપને સપનોં કો સાકાર કરેગા. આવા સપનાઓ સાકાર કરવાની તમને તાકાત મળે, તમારો આત્મવિશ્વાસ વધે, જુસ્સો વધે, જીવનમાં ખૂબ આગળ વધો અને જીવનમાં ખૂબ મોટા સેલિબ્રિટી બની અને મા બાપના ચહેરા પર ખુશી લાવો એવી બધાને શુભેચ્છાઓ. Thank you, thank you very much. મિત્રો, આ નવા દ્રષ્ટિકોણની વાત, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રોને શેર કરજો, જેથી વધુને વધુ આ વિચાર વિદ્યાર્થી સુધી, વાલી સુધી, મા બાપ સુધી અને જાગૃત નાગરિક સુધી પહોંચી શકે. અસ્તુ, ધન્યવાદ.